ખાનગી બસ ચાલકો બેફામ બન્યા, જેસલમેર દુર્ઘટના બાદ પણ આંખ આડા કાન કરી રહ્યા છે. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બસની અંદર ઘેટા બકરાની જેમ મુસાફરો ભર્યા હતા, તેમ છતાં બસના ઉપર પણ વીસથી વધુ મુસાફરો બેસીને જોખમી મુસાફરી કરતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. રાજસ્થાનના જેસલમેર ખાતે બસ દુર્ઘટનામાં વીસ લોકોના મોત થયા હોવા છતાં ખાનગી બસના ચાલકોને જાણે કોઈ ડર જ ના હોય તેમ જોખમી મુસાફરી કરવાનું ચાલુ રાખ્યું છે. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખાનગી બસમાં વીસથી વધુ લોકોને બસની છત ઉપર જોખમી મુસાફરી કરતાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ, વલસાડના સરોણ ગામના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી દમણથી દાહોદ તરફ જતી ખાનગી બસમાં મોટી સંખ્યામાં મુસાફરોને ઘેટા બકરાની જેમ બસની અંદર અને બહાર જોખમી રીતે બેસાડવામાં આવ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વીસથી વધુ લોકો બસની છત ઉપર બેસી પોતાનો જીવ જોખમમાં મૂકીને મુસાફરી કરી રહ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે મોટી સંખ્યામાં મુસાફરોથી ખીચોખીચ ભરેલી આ બસ વલસાડના ધમડાચી હાઈવે પર અન્ય એક બસ સાથે અથડાયા બાદ પણ બેફામ બસ ચાલકે બસને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કોઈપણ પ્રકારની રોકટોક વિના હંકારી મૂકી હતી. જેસલમેરની મોટી દુર્ઘટના બાદ પણ ખાનગી બસ ચાલકોની આ પ્રકારની બેદરકારી અને નિયમોનું ઉલ્લંઘન દર્શાવે છે કે તેમને મુસાફરોના જીવની જરાય પરવા નથી. આ જોખમી વીડિયો વાયરલ થતાં ટ્રાફિક અને પરિવહન વિભાગ દ્વારા આવા જવાબદાર બસ ચાલકો સામે કડક કાર્યવાહી કરવાની અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાની માંગ ઉઠી છે.